મારી લોણ જગશીલી દેવી આવો કે આગળ દિવાળી આવે છે, મારી દિવાળી ડેઢાલી સધઈએ બે ઘડી મેં શોધો.
એ મારી દીઢાના ઉલવાની સધી વેળાથી પાવળિયા રે. માં તમે આવો ને. એ મારી લોણે દક્ષી વિહાના, મારા કેપી ભુવાનો નોમો રાખનાર, મારા રાજસ્થાન ગુજરાતમાં વિનુ ભુવાનો, કેપી ભુવાનો મો રાખનાર જોરા ભુવા મારી વાજે.
તારી જય.
એ રાવણ, મારા એક સધઈ માતાના હું ને રોમ રોમ ભાઈ. એ પાવળિયા, ગોમુ ગોમના મહેમાનો, ગણ્યા ભાઈ, કરશન બુઆ, મો વેળાની એક ગરીબના ઓરતાની માતા સધૈયું ભાઈ. બરોબર, જેને જેને મનથી ભરોસો રાખ્યો હશે એનો હું પરમણ રાખનાર માતા સધૈયું ગણ્યા ભાઈ. હું રંગ વગર બોલું ને મારું દેવનું પરમણ ન થાય તો રાવણે મારો બોલ નોખો ને ભાઈ. મારી દેવની ઇજ્જત હસવાવી જુએ મોણા વચ્ચે મારી દેવની કદર ન થાય તો કોઈ બોલવા કોઈ દેવને મજા નથી ભાઈ. દેવ બોલે ને બોલે અને વાત મારી પડાઈ જાય, મારી કોરા કાગળે લેખ લખાઈ જાય તો એ ભવનો મારો બોલ યાદ રહે ભાઈ. આવો વેળાએ મારા સધઈના ભગવાન કહી રહ્યા કરશન ભુવા, જેટલો જેટલો દાડે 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 હારું બનાવતી જીવીશું એટલું હવાયું ન બનાવું તો આંખે મારું નોમ સધઈ માતા ન કહેવરાય.
મળી મળી.
આવો વેળાએ બરોબર હું આ વેળા લઈ આ જગ્યાએ કદાચ હું માતા ધૂણતી છું, આ લેબડાની કદાચ લીલોતરી હું માતા ખમા કહેતી છું ભાઈ, તો ગણ્યા કોઈ દાડો થાકેલો મારો ભગવાન નહીં આવવા દે. આવું વેળાએ હું માતા સધઈ કહું, પણ જે જે આશા લઈને આયા હો ભાઈ, ભુવાથી કદાચ ઓળખેણ રાખવી હોય તો રાખજો, મોને કહેતી ભાઈ, પણ મારા દેવના દીવાની ઓળખેણ જરૂર રાખજો, તો તમારી આશા જરૂર મારો રોમ પાર પાડશે ભાઈ. કદાચ બેડી ભીડમાં ભુવાથી.